જય જય સિકોતર.
પણ તો સિલ્વરે મળી નહીં, કોઈ હારું ઉધારે હાલતું નહીં. શું કરું? સારું તો દોણો બનો લાગે મારે હોય તો જોવું, કશું છે નહીં મારું હારું. શું કરું કયો? હક્કું તો કઈ દેખાતું જ નહીં. સિલ્વરનું પડે જ જોતા ને મને હારું આમ નશો નશો પેલી એ થઈ ગયો હી. સારું કશું નહીં, બે દોણા મળી જાય ને તો મારા દાડા ત્યાં આવી જાય, થોડું મોટા ને ફ્રેશ થઈ જાય ને ઘણી વાર એકાદી ના તો એ પેલો વિકો બેઠો કોને મસાલો બસાલો ખવડાવ તો ખાઈ જાવ થોડો.
પહાડ આગળ જાય.
એ વિકા, શું કરે ભાઈ બન?
હા,
શું કરી કે શાંતિ?
બેઠો યાર, શું કરું કયો? હવ,
હું કોઈ મસાલો કોઈ બીજું કે જેવું ચાલો,
આ મસાલો કહું યાર. હોવ, ચાલે આમ તો સારું ચાલે યાર.
મજા આવવાનું કોમ ધંધો કરી
હવ, આમ તમ તો આપણે હાલ ઘેર
એ હાથ પર પૈસા નહીં લાય ને દસ રૂપિયા ઉછીના હોય તો.
એ દસ રૂપિયા ઉછીના નહીં યાર.
એટલે હાલ નહીં યાર, વીસ રૂપિયા હાલ ના હોય
નહીં પણ યાર પૈસા જ ના નહીં યાર.
હાલ કઈ યાર. એટલે કાલ પાછા હાલ દઈએ યાર, હાલ ને મા પણ ગુજામ નહીં રૂપિયા યાર, હાલ ને લાય નહીં યાર, મારે સિલ્વર ખાવી યાર.
ના ના યાર, શીરા ના મળી યાર.
આ જોજે કશું
આઈ ચોય પનોતી આવે શિખર, પૈસા પૈસા માગવા.
થોડો મસાલો ખવડાય યાર.
મસાલો બસાલો કેટલી પનોતી આવે હેડ.
અરે મસાલો ખવડાય યાર થોડો તો હાલ નહીં યાર, બે ઉપર તો હાલ.
ના મળે મસાલો, ના મળી મસાલો. પેલા લાલાજી પાંચો હાલ છે તમને.
એટલે ખાવું હેડ ન હોય પડોથી
હેડ લુખવા મારે યાર માગવા પછી ધમકી આપો. હેડ હેડ હોતી, હેડ હોતી, હેડ જાય તે તું તારી આઈ સો હેડ
મસાલો બસાલો હમણાં બધું નાઈ દીધું હમણાં. એક એક ધાબે ભ પડે ના લો કોઈ નહીં. કાલ અમે નવો લાવી દેવું ગલ્લઈ બાચી લાવ પણ લાવી દીધું.
આઈ લેજો તું તાર, આઈ લેજો.
તું આમ જી લે, એક થાપે ભય ના આવ્યું.
હું આમ જી તું આઈ હેડ.
પેલો કોણ બેઠો? લાલ્યો બેઠો કો હારો હાલ્યું ના. તું કોક દાડો એ તો પછતા હ હાલ્યું ના પણ લગી કોક દાડો તો એનો વારો લઈ જાવ, ઘાટમાં આવશે ગમે ત્યારે ઘાટમાં આવશે. હો લાલો, શું કરે ભાઈ? શાંતિ નો
એ પાછી લુખવાળ આવી જઈ.
શાંતિ નો
હા હાય બોલ.
શું કે શાંતિ? બીજું બધું કે મજા હન?
શાંતિ મજા બોલ. ચમ
ટોપી બોપી હારી લાવ્યો ભાઈ તું તો.
એટલે યાર હું તડકા માટે રાખું. એટલે ટાલ થઈ જાવ, ટાલો એને
શું કે પૈસા પૈસા હે ને તા પણ
કેવું કરવા તારો પૈસા
એટલે લાઈ ને દસ રૂપિયા ઉછીના પડ્યા હતો યાર.
હું કરવા એમ કે પેલા
યાર સિલ્વર ખાવી લાઈ ને યાર.
સિલ્વર ખાવી?
ઉવો અરે પેલું વિકલું યાર લુખવાડ યાર, મને ક્યાં લુખવાડ તું યાર.
સિલ્વર ખાવા માટે ના મળું.
એ એક દોણો આલ્યો ના યાર એને બોલ.
તે આટલી ઉંમરે તું વ્યસન કર, કોઈ શરમ આવે તને?
માર મને મન મન તમારા ઉપર વિશ્વાસ છે યાર, તમે આલો મન લગીર લગીર તો આલો.
હું વિશ્વાસ તને કાંઈક મેલો તોન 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 મૂલ્યોની કશું ના મળે સિલ્વર બિલ્વર, કશું ના મળે સિલ્વર બિલ્વર કોઈ.
અરે આલો હાલો નહીં યાર, બે દોણા ખવડાવી. એટલે ગુજામ, એટલે ગુજામ તો બતાવ દે.
તું આટલી ઉંમરે વ્યસન કરું, કોઈ શરમ આવે તને? કોઈ કામ ધંધો કરું?
અલે અલે ગુજામ તો બતાવ યાર.
એટલે ગુજામ તો મારે ગમે એટલું હોય, તારે શું કરવાનું કે?
અલે એકાદી તો થોડો તો ખરો, અડધી તો ખરો.
કશું જ ના મળે. આટલી ઉંમરે તારે વ્યસન કરાય જ નહીં.
એટલે યાર આખા દાડામાં ખાધું નહીં યાર. હું કરે યાર, મારે રવરાતું નહીં યાર, લગીર ભર યાર ચેન પડતું નહીં મને ના ખાધા વગર.
શું કર ચમ ખાધું તો ના રવરાતું તો કરો કોઈ, શું કરો કોઈ?
અને ગલ્લે યાર કેટલું નોમું ચલાવ્યું મેં પણ યાર પૈસો નહીં રૂપિયા.
પણ કોક કોમ ધંધો કર, વ્યસન આ.
અરે યાર કોણ ધંધો કરું પણ હું કરું કે યાર.
અલે યાર એક તો આ ચશ્મા બધા તું જાજે, એક તો લુખવા હોવાથી
અરે ચશ્મા વાગા ફૂટી ગયા કાલ નવા લઈ પણ યાર હાલો ને યાર સીમા.
તું ભાઈ જા મગજ ખાધા વગર.
હાલ યાર, હાલ યાર મારા પાસે પૈસા નહીં.
લે તાર પપ્પા બાને ખવડાવું, લે લે તાર પપ્પા બા.
એટલે પપ્પા પણ ચો વાત કરો યાર તમે. અરે પપ્પા ની ચો વાત કરો યાર, ખબર નહીં.
તો આટલી ઉંમરે તું વ્યસન કરે તને કોઈ ખબર પડે?
અરે વ્યસન તો યાર પણ આ જો તમે નહીં જોતા યાર, આ ગમન બમન તમે આ આખા દેશમાં જોવો તમે કેટલું વ્યસન વ્યસન યાર ચડી ગયું.
શું જોઉં? એટલે ભાઈબંધો ના વાદે ના ચડાય, એ તો બધું કર પછી આખું દેશ ચડતો, પણ તારા ના ખાવે તારી મરજી.
અલે યાર પણ તમે જોતા નહીં યાર કે આ નાના નાના છોકરા જો અત્યારે ખાવા માંડી એ એ એમના કારણે ગલ્લા વેચાય એટલા કારણે આગળથી આવો એટલા કારણે.
હા શું જોઉં? એ તો ખાય પણ એ એમના તો મા બાપ નો સપોર્ટ તારે સ ખરો? કોઈનો સપોર્ટ ખરો તારે કે?
મારા સપોર્ટ નહીં યાર, તમે સાચી વાત બોલી પણ સપોર્ટ
લાલજી,
અલે આટલી ઉંમરે વિમલ ને સિલ્વર ને મસાલા ખોય એવું કરવાનું?
નહીં.
હારી આ તો એક નંબરની લુખવાળ.
એ એ બને છે હાલ હાલો ને એ હાલો ને
એટલે લુખવા તો લુખવા પણ મારા બા માગો આવતા નહીં ભાઈ, હોય તો આવતા નહીં કોઈ.
હા, કશું નહીં હેડ હારી લુખવાળ.
હાલો ને કાલ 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 પછી વાત કરો.
આવી રીતે માજી મળે એટલે આરા વ્યસન બંધ કરે જ નહીં,
કશું કામ કામ ધંધો કશું કર, કામ ધંધો કશું કરવો નહીં ને એમને ભાઈ
અરે હાલવી એક નહીં હાલવી તમારે બેન બંધ થઈ જો લે.
કશું ના કરું, નહીં મળે.
ભગવાનની જોર રાખાય રહ્યો.
હાલવી એક નહીં હાલવી તમારે બેન,
તારે ખાવું હોય કોઈક ગલ્લા જઈને તો દસ રૂપિયા આલું તો લે, કોક કોક નાસ્તો કરી જઈને લે દસ રૂપિયા આલો, પણ જો મસાલો કે એવું કોઈ ખાતો નહીં, બરોબર?
તમારે હાલવી એક નહીં હાલવી. હાલો દસ દસ રૂપિયા હાલો ખાલી. હા હા નહીં કહું, આથી બંધ કરી દઉં તમે કહેતા હોય ને તો બંધ.
બંધ કરતો હોય તો ત્યારે લે દસ ને પચાસ આલુ લે, તું નાસ્તો કરજે.
આ લુખવાને કશું આલવું નહીં લે.
જો બીજું કોઈ
એ
હા તમાર મને વિશ્વાસ હતો તમે લાલસિંહ હાલશો મને.
ખાધું ને જા જા પેલા તું પેલા આરે આરે જા.
ના ના લઈ લે તું પૈસા, કશું આને
એ તું તો ચાલે
ના
આલવું નહીં.
લુખવાળી હતી યાર.
ના હવે બંધ કરી દે હવે, નહીં કોઈ ને સાચું બોલ.
હેર તને તો એક થાપી ભોય નાખ્યો હમણાં હાલતું નહીં તમારે.
લે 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 પૈસા પાછા લે, પાછા લે, લે પાછા લે, ના પાછા લે,
ના ના હાલો ના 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 હવે ના ના હવે નહીં કહું.
એક તો એક તો પેલો
આ તમે હાલે ને
નહીં કોઈ
પૈસા આલે પાવ પાવ હાલવાની વાત કર.
મને નાસ્તો કર્યો બસ,
લે
નાસ્તો. એ ભાઈ તું આરી જા, આ ભાઈ આરી આવે તો નાસ્તો કરાવશે જા.
નાસ્તો કર્યો બસ. હા હા નાસ્તો કર્યો બસ.
હેડ હેડ
ના આજ પછી વ્યસન કરતો નહીં કોઈ બી જાતનું.
અને યાર થોડી પડી વાત હાલો ને.
અલા નહીં તું જાકર ન કમળો. એ લઈ લેજે પેલા પૈસા પાછા લઈ લે.
અરે હવે હવે નહીં હવે નહીં કરું બસ.
લે પૈસા પૈસા લે પૈસા લે.
અલ્યા તું જાને બધી તાની આબુ અંગાત હતી.
હેડ હેડ તને અંગાત લઈ લઉં.
હે એ ગલ્લા બલ્લા જઈએ ને તે કોક ખાઈએ એ તો કહે જાય. એ તો વ્યસન તો એના માટે લે દસ રૂપિયા પચાસ રૂપિયા કાલ પાછા જ્યું મો. હેડ ને ગલ્લા જતાઈએ, ગલ્લા બલ્લા જતાઈએ.
હમ
અને તારે જે લેવું હોય વીસ રૂપિયા લઈ લેજે ને ત્રીસ રૂપિયા મારા.
હા ઠીક બચ્ચે લેના.
એક સિંગ ભજીયા લેવા તાર?
હો
હા હેડ સિંગ ભજીયા. અને હું કહું તું પેક મારી
હા અને પી પીવાનું એ તો હું પીવું.
ઓવ ના હોય તો એટલે સિંગભજીયા માર ગોળી લઈ લે ને વીસ રૂપિયા તારું વીસ રૂપિયા હું લઈ લઉં.
તાર પચાસ રૂપિયા લે જ છે ને.
હા પચાસ રૂપિયા પચાસ તો આ તો આયા તો પેલો લાલપાન તો ખાલી બોનું જ બતાવી તું પચાસ આવી ગયા છે ને આપણે હેડ ના આજ તો
વાહ, વી વીસ નું પી જઈએ ને બે સિંગ ભજીયા લાવીએ.
વી વીનું પી ગયા ને હું ત્રીસ રૂપિયા પી જાય.
તું ત્રીસ રૂપિયા પીને મને
તાન યાર હું બી બધો કટલો કરી ગયા. ઠીક આમ તો લાલપાન નતા હાલતા. આ તો હું કેટલી કેટલી વાર રીતે વાત કરી આને બધું થયું હોય.
અરે હેડ વીસ નું તો વીસ નું હેડ ને મફત
એ પેલા પેલા ભટોજી દે ને મને કપાવ કડક મળે હો બહુ.
કંજી
એકદમ તમે વીસ રૂપિયા પી જવા ને મને માતાના હાથ મને એટલું નશો આવી.
માતાના
હું તો તમે આજ પીવો, હું તો રોજ પીવું યાર. જો ફટાફટ બાહુ બાકી દે પેલા ફટો ભાઈ પા પીતેલું હો ભાઉ ના હોય.
ના યાર, માતાના.
તમે તો આજ પીવો પણ હું તો રોજ પીવું. કેટલું કડક આવે એકદમ પીવા તમે ખબર પડે.
હમ
અ ફટાભાઈ અરે આ તો ઊંઘી રહ્યા યાર.
હા લ્યા,
એટલે ઉઠવા કઈ યાર
એટલે ઉઠા કે ઉઠાવો.
હું અલ્યા ટાઈમ થઈ ગયો તમારો?
કે લે ઘરાક આવો ખબર નહીં પડતી યાર.
તમારો ટાઈમ થઈ ગયો?
તાણે યાર ઉઠો લાવવાની યાર.
અલે હા, મૂકો હજી કેટલા વાગે?
કઈ ની વાત નહીં નશો મારે તો બે દાડે નશો તૂટી યાર.
બરાબર જો કેટલા વાગે?
એટલે હવે ગમે તેટલા વાગ્યા તમારે એ શું જોવાનું એ બધું તમારે હાલો નહીં યાર.
ક્યાર વાગી ગયા? કેટલું લેવાનું તે? કેટલું લેવાનું હો?
મારા વીસનું લે આ વને મારા વીસનું લેવાનું અને વીસનું લેવાનું.
હવે પા લેડો આવી જજો ફટાફટ.
આ તો પચાસ રૂપિયા લાવ્યો પા ગરમી ના કરતા પા.
ઓય બેહી જો, બોલે બોલ્યા વગર ઓય બેહી જો બે જણા. ઓય ઓય બેહી જો, બોલ્યા.
અરે બોલ્યા વગર
પૈસા પણ નહીં આલવા બોલ્યા વગર એટલે
પૈસા નહીં આલવાના માર. તમે મફત નહીં આલતા.
પૈસા લાવો પેલા.
અરે તમે મફત નહીં આલતા પેલા બે ગ્લાસ આલજો.
હાલ દો હેડો.
હવે કોરે કોરવા જેવો મારે તો કોરે કોરું જ લેવાનું બે દાડા નશો તૂટી યાર.
આલે આપણા દારૂ કદી ખોટ હોય? કદી
ના યાર બટા ભાઈ આતી વાત હે તમારી તમારે દારૂ તમને ખબર હે ને આપણા વ્યવહારની.
કદી કદી ના હોય યાર.
હવે ઉભો હું ચાખી દઉં પેલા ખબર ના પડે.
લ્યો
પેલું મુહૂર્ત જ તારે કરવા બધા મેં
પેલા બતાવવું પડે ભાવ.
હા બતાવો,
જેટલું કડક હ મારું હારું એક પેક માર્યું તો જેટલું કડક
જલ્દી પી લે ના હવે.
ફટાફટ પી લે, હેડવાન કર હોયથી.
હા આ ઉતરતું નહીં તો
લે હવે હું લઈ લઉં થોડું.
લાય હેડ લેડ હવે તું ફટ લઈને પૈસા આલીને હેડવાન કર.
તું તું વિષ્ણુ લે વિષ્ણુ લે.
હા
તું પૈસા આલીને હેડવાન કર.
એ અડધું વાળું માં લેવાનું હોય યાર વિષ્ણુ મારે લેવાનું હોય.
તું તીહનું લેવાનું લે, તીહનું થઈ ગયું.
વ
લેડ હવે હવે તું પૈસા આલીને પીવા લે, પૈસા આલ દે.
મજાજી હો. એ વિષ્ણુ આ ભાઈ ના લે
એ તો આલ દે, તું હેડવાન કર.
પા આપણો રોજ લેવાનું બરાબર તો
આ તું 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 હેડવાન કર, એને હું મોકલું હું.
આપણો રોજ આવજો પા.
હા હા હાલ દઉં, તું હેડવાન કર. લે ભાઈ,
જુઓ તમે તાર ગભરાતા ના.
બહુ બહુ કડક ખાતો.
તાન યાર આ તો ભરતભાઈ નું હું તો રોજ પીવું તમે તો આજે પીવો યાર.
પીધો યાર ઘટ ઘટા આટલે ઘટા તો ચાર પાલો ઉતારી દીધો હોય યાર.
એ ભાઈ બોલ્યા વગર હોયથી હેડવાન કર હોય, પોલીસ ની બોલીસ ની બહુ માથાકૂટ હોય.
ઓ ભાઈ, તમે પૈસા નહીં આલ્યા યાર, તમે વચમાં પંચાયત ના કરશો યાર.
આ કેટલું કેટલું અઠું રાખું.
આ થોડું પી લે, મને વધારે પડે.
આ પી લ્યો ને યાર, લાવો ને યાર, તમે એવું હરખો મારો.
લે પણ વધારે પડશે મને.
લે લે ભાઈ, હવે હોયથી હેડવાન કરો બે બે. હેડો,
પૈસા લે.
કાલ પાછો આવ્યો હો બા, કાલ પાછો આવ્યો.
પૈસા પૈસા આલી દીધા, હેડો તમે કાલ આવજો, પૈસા લઈને આવજો પા મફત.
હેટ મગજની માં ફાડ લે.
ઓય ઓ બોલવા નહીં.
લે બે
હેડવાન કરો, હેડો બે બે. ઓ ફટ દઈને હોયથી કેવા હેડો, હોયથી જતા રહેજો પાહા, ઉતર પડો ના. લે લે, હાચવીન હાચવીન
ઓમ
અરે
જતા રહેજો.
ઓમ
પકતા નહીં યાર
લે
ઓમ ઓમ
તમે.
એ વાન પકડીને લઈ જા, હાચવીન હાચવીન લઈ જજે પાહો.
હેટ ઓમ હેટ
હો, હાચવીન લઈ જજે.
ઓમ હેટ કે હરખું હેટ કે અમે ધામે લે.
હા તો શું ફૂલે ફૂલો આવ્યો હો, પણ
અલ્યા
બહુ કડક આવ્યો પણ યાર.
તને મારા પકડી રાખવાનો.
અરે યાર હું યાર, હું તો રોજ પીવું યાર, તમે તો આદત પીધો પણ.
એક તો પેલા પચાની પેલી એરી કરી નાય.
અરે પચા તો આજ છે કાલ નહીં યાર. હેડો ને પૈસા માટે હું તાન પેલું એ કરવાનું હોય
એક તો માં તું લે.
અંબાજી પાવો યાર.
આ તમાકુ ના પડી કોકની તમાકુ.
એ ઉભો રે.
ઓલે અલે આ પેલા એ એવું હોય યાર,
ઓવે
દારૂ પીધો, દારૂ પીધો.
એ
હોય યાર લાલ બાપા
હમણાં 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 ઉભો.
ઓલે ઓવે તારા ઓવે એમ કે છે.
પૈસા આવું કરવા આલ્યા તા
હોય યાર, પૈસા એ તો વપરાઈ ગયા,
પૈસા આવું ને તમે બધા આવું કરી
પૈસા
અલે એ એ
એટલે હું કરીને
વપરાઈ ગયા યાર.
એ એ
આયા અમને બોલ તું હેઠ.
હું યાર પણ લાલબા
પેલા પાહો બોલાય, પેલા પાહો બોલાય, પાછો બોલાય.
એ પાછો આલ્યા. ઓય હું હું એને લેતા આવું,
લે લે તારા બાપાને લે, એને એને પહેલા એ તું હે તારા બાપાને
લેડો હું એને લેતા આવું. એ પણ રવા દે ને યાર, એ ખોટું તાવ થઈ જાય, રવા દે.
નહીં હેઠ જાવું કશું નહીં હેઠ. ખબર નહીં પડતી આટલી ઉંમરે દારૂ પીવો, દારૂ પીવો.
એ રવા દે ને યાર, એ ખોટું બબાલ થઈ જાય યાર, રવા દે.
પૈસા હું કરવા આલ્યા તા, પૈસા હું કરવા આલ્યા તેમ કે ખબર નહીં પડતી આટલી ઉંમરે દારૂ પીવું.
એ તો આવ આવ ભૂલ થઈ જાય યાર.
ભૂલ નહીં હેઠ તારા બાપા પાને હેઠ તો તારા બાપ જોડે તને ખબર પડે નહીં.
એ રવા દે ને યાર, એ ખોટું તાવ થઈ જાય.
તું આજ પજે પડે ને તો હું તને છોડવાનો નહીં. તને પૈસા હું એવું કરવા આલ્યા તેમ કે હું એ તને શું કીધું તું હવે કરે ના કરી એક વખત તને સજા એ તો સંગ મળી ગયો.
અલ્યા તમારે યાર સોરી યાર, હવે હવે નહીં કરું બસ, હવે નહીં પીવું. અલ્યા પેલો મને સંગે ચડાવી યાર પેલા.
એ બીજો કોણ હતો?
એ બાપા, એ બાપુ એ ઉઠાતા ના હો તમે.
એ એ શોભા, એ શોભા, લે ઉઠો કે હું હુઈ
એટલે ઊંઘવા દે લ્યા.
એ રવા દો ને યાર, તમે યાર શું મારે આબરૂના તચાકરા બોલાવી દેવા.
રહ્યા. બેસ હોય ઓય બેસ ઓય તારા બાપ જોડે બેસ, ઓય બેસ, ઓય બેસ.
એ તમે આબરૂના તચાકરા બોલાવી દે.
અરે અરે આ કેટલી ઊંઘ આવી ને મેલ્યો.
અલ્યા ઊંઘવા દે લ્યા. હું હલ્યા પાણી વળતું યાર, પૈસા
આ જો
એ મને ના જવા દેજો.
પાણી યાર.
લે જો જાય દારૂ પીને આવ્યો છે.
હું હું થયો લ્યા?
હું વાર રાખો છો દારૂ?
હું કયો લે ગઈ?
ઉભા રહો પેલા મારા
હા.
એ રવા દો, હું છું.
ઉભા રહો, શાંતિ રાખ તું.
એ રવા દો ને યાર.
એટલે પણ એમ ના એવું કર્યું, એવું કર્યું.
મારી વાત હવે તારે આ સાઈડ મારો.
હા હા
બે જણા હતા, આયા હતા કે મારા પાસે ખાવાના પૈસા નહીં, પચાસ રૂપિયા લઈ ગયા.
હા હા હા.
પચાસ રૂપિયા આલ્યા નાસ્તો કરવા, દારૂ પીને આયા યાર. આવી કરો જે કરવું હોય.
ખબર પડતી દારૂ લે. હા,
એ બાપા નહીં પીવો.
ખબર નહીં પડતી, ખબર પડતી નહીં,
બસ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બાપા નહીં પીવો.
તે ખબર નહીં પડતી,
દો હજુ બીજી બે દો.
એ બાપા, એ બાપા હવે નહીં.
ખબર નહીં પડતી.
એ બાપા, એ બાપા, હવે ના ના નહીં પીવું બાપા, ના.
પીએ હવે, પીએ હવે, જિંદગી પીએ. આગળ મને દોરડો લટકાવવો પડશે.
ઉભો રહો. હા હા, ના ના, બસ ઉભા રહો ભાઈ.
આ કરો. હા,
હવે આ સાક્ષી આલી દો તમે એટલે ખબર પડે કે આ રીતે.
કોણ હતો ભાઈ?
આ પેલો બળવંતી રહ્યો ને યાર, એરો મને સંગે ચડાવે ને.
આ હું યાર નેટ પાણી વાળી વાળી આયા થાચીને આવ્યો હોય.
અલ્યા અલ્યા હું પેલો બેઠો હતો,
એ હું તો નતો પીતો, મને તો નાસ્તાના પૈસા મને આલ્યા, પણ પેલા પેલા બળીએ મને.
એટલે કોક તો મોઢા વેળવા આવતું હોય થોડું એમ કહું
પણ બાપા યાર, તો હું કરું યાર?
તાણા.
મને હું કીધું ખબર આઈને મને
પણ
હા, એ કોક તો આપણે ગમે તે કે તો એના વાદે તરશો તમે યાર.
કે હું બે દાડા ખાધું નહીં.
પણ બાપા શું કરું? મારા પેલો યાર કે મને હરો પાનો પકડી લઈ ગયો, એ શું કરું મારે?
ભલે હારું પાડો, તું પીધો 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 છે તાણે ખબર હોય કે
એ બાપા હવે રહેવા દે ને, નહીં બાપા.
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો. મને કી કે મેં બે દાડા ખાધું નહીં, હું દસ રૂપિયા તો પચાસ નોટ આલી.
તાણે. હા, નહીં નહીં, આપણે પીવું હોય તો પાય કોક તાણે થોડો.
હા તો જ એવું જ હોય ને તો આ ભાઈ બંધોના સંગ ચાલે એના લીધે જ આવું થાય સુરભા.
હા, તારા તું પીતો હોય ને મારે ના પીવું હોય તો થોડો તું પોય મન તાણે યાર.
ના જ પાય, કોઈ ના પાય. આ જો ટોટીઓ ટકા હમું તો લઈ જો, ઘરમાં લઈ જો,
હમુ તો હમુ તો ટોટિયો ટકા.
એ બાપા રહેવા દે ને, હવે હવે નહીં પીવું બસ.
ઘરમાં લઈ જો અને સમજાવજો થોડું ઘણું.
અરે
મને કી પચાસ રૂપિયા લો નાસ્તો કરવા.
એ પેલો રહેવા દે ને યાર.
અલે આ પણ બુડા તું કોમમાં યાર મારું કેટલું નોમ હ ખબર હે? ક્રેડિટ ક્રેડિટ કેટલી હે બુડા, આખી નોમની પથારી ફેરવી તું આખા ગામમાં સુરભા સુરભા તરીકે યાર ઓળખાય હે યાર.
એ સાચી વાત હો, તમારો બાપા બહુ નામ હો. પણ બાપા પણ હવે નહીં પીવું બાપા, હવે નહીં પીવું. પણ તમારું બહુ ઊંચું નામ હોય, તમારું નામ ખોવાય એવું નહીં કરવું બાપા.
અને કોઈ હગું એ નહીં કરે બુડા, આ આવીને આ દોડે યાર.
એ સાચી વાત. હજી પૈણવાન માર બાચી અમારે હવે.
તાણા યાર આવું ના વરમાં તો હોતા છે પેલો વિવાહ કરવાના છે.
બાપા હવે નહીં પીવું પણ.
હવે ના પીતો હો.
હા બાપા, હવે ઊંઝી બાપા, હવે નહીં પીવું.
હા, હવે શું હોય
હવે હવે છેલ્લે.
બાપા થી તો આજ તો બચી ગયો હું. પેલો ભાઈ બને ચેવો મળ્યો બળો તે મને એવો મરાયો મરાય ને એવો નાઈ ગયો. અત્યારના જમાના કોઈના ભાઈબંધને ના કરાય હો, પણ ભાઈબંધને ના કરાય તો મેલી નાઈ જો એકલા. અને આ પીવા બેન હવે છોડી.
મિત્રો, આ વિડીયો બનાવ્યો ખાલી સમજવા પૂરતો જ બનાવ્યો હ, અને કોઈ ભાઈ આવું કરતા હોય તો ના કરતા. અને આ ખાલી બધાને સલાહ માટે જ બનાવેલું હ. એટલે ભાઈ શેર ને સબસ્ક્રાઈબ ને લાઈક જરૂર કરજો.
અને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.